હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 સમથિંગ સમથિંગ, એટલા વાગવાની તૈયારીમાં છે. બાકી મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે. મિત્રો, આજ ઠંડી ગજબની પડી, ગજબની એટલે ગજબની. દૂધ ભરાવા જતા હતા ને બરફ પડતો હોય ને એવું લાગતું હતું મિત્રો. બાકી ઘેર આવી જાય છીએ મસ્ત દૂધ ભરાઈ. અને ચમ એકામ જઈતી, ચમ ના આવી? ઠંડી વાઈ? હા હા ને, હા ને મિત્રો, ડીગી રિહાઈ રિહાઈ ને આજ તો ભાઈ હતા ને તે હંગાતી ખેતરમાં જતી હતી, પણ લગભગ ઠંડી વાયેલી છે. Good morning,
Good morning.
જય માતાજી મિત્રો. હું તો હેતમ જતો તો. હા, લ્યો લ્યો કે હળો. હું તો હેતમ જતો હતો, પણ મને ઠંડી વાઈ તે હું તો પટ્ટી મેલી નાહી આવ્યો. અહીં આવ્યો. કેમ જતો તો? તારે ઠંડી નહીં વાતી વહેલા વહેલા? હા, ઠંડી નથી વાતી? દોરો ટાટા કરી દેતા. હા, દોરો.
મંદિર જોવો જ. આટલામાં તો આટલામાં જો કેટલો લમાણો.
ઓહો, લાઈટ વાળી કરી બંધ થઈ જાય.
ખલ્લા પર.
કોક કરીએ હે. Good morning.
Good morning, જય માતાજી.
મૂકી દે હતી નહીં પાછી. આ લાઈટ કને બંધ કરી દીધી?
એ મેં કાઢી.
એ રી. તો મિત્રો, બે બે લાઇટો વાળી થઈ એટલે આવું વાયકણ ભરાવા માટે પાછી બે જગ્યાઓ જોશે. લોચા ને લોચા જ છે બધા.
લોચા કોઈ નહીં, મંદિર લાવજો ના લોચા.
મંદિર લાવવાનું છે પણ મંદિરનું સેટિંગ નહીં થતું.
બધું એ થાય.
સમ રોટલીઓ નહીં કરી આજ ચો?
આ જો અમે પોણે ત્રીસ બંધ થઈ ગયું હતું.
તે મને વંગારેલા રોટલામાં ફોહલાઈ દેવાનું કર્યું છે.
કશું નહીં કરે. મુન્યાન થાય, તમારું થાય, બધાનું થાય. હેલો.
તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. આવું કર્યું લે. હા, જોજો મિત્રો, આ ગોડું છોકરું જોજો. એ મારજે મારજે, પોતું મારજે. આહા આહા આ આ ઓ તારી ખડિયું ગાઈ ગયો. તો મિત્રો, ચા નાસ્તો લઈ લીધો, મસ્ત ચા નાસ્તો કરી લીધો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને રાજુ કાકોને આજે થોડું કામ છે ખેતરનું, તમાકુ વાવવાનું છે એટલે ખેતરમાં પૂંજાને એવું ફેદવાનું છે, મતલબ કે સોણિયું ખાતરને એવું ફેદવાનું છે, એટલા માટે મિત્રો આવવાના નહીં. આપણે ફ્રી છીએ. સુરત દાદા મસ્ત આવી જાય, થોડો થોડો તડકો પડે છે, ઠંડી વાતી ઓછી બંધ થઈ જાય છે.
મિત્રો, આપણે જઈએ છીએ આપણા એરંડી, કારણ કે મિત્રો, આપણે તમને ખબર હોય તો આગળ જે મિત્રોએ વિડીયો જોયો છે એમાં આપણે ચીકુડી નાખી દી ઉગાડવા માટે બેસા. તો જોઈએ કેવી થઈ છે, તમને બતાવીએ. તો મિત્રો, એરંડા તો કોક આવા આવા દેખાય છે. આપણે જે ચીકુડી નાખી હતી એ જો મસ્ત મસ્ત ઉગી ગઈ છે, સરસ. આ બધી નેની નેની દેખાય એ મિત્રો ચીકુડી છે અને પાવાની હાલ કોઈ જરૂર નહીં. હજી આ બધું ભેનું છે, જોઈ લે. આમ તો વિચાર હતો કીધું ખાતર નાખીને પી દઈએ. એરંડા મિત્રો મસ્ત થઈ ગયા છે. હવે મસ્ત ઘેર જઈએ અને પછી ચા નાસ્તો રેડી થાય એટલે મિત્રો ચા નાસ્તો હાલવા જઈએ. તો મિત્રો, 9:30 વાગી ગયા છે અને સરસ નાસ્તો રેડી થઈ ગયો. આપણે ખેતરમાં જતા એથી ઘેર આવી જાય છીએ. નાસ્તો લઈ લીધો છે મિત્રો. આબુ નાસ્તો લઈ ચલો. હા, ડાયો છોકરો હાથ ધોઈ કાઢે.
પપ્પા, પપ્પા, હું કલરનો વગાય તો આવ્યો.
ઓહો, મુન્ને મમ્મીને બધો ખાસો ઢગલો લુગડો દો ધાબા ઉપર હુકવવા જાય તો ઉપડાઈ દઈએ ટોકર અને ડીગીને બે જણા નીકળી જઈએ. છકન જવાનું? હા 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 ના. તો મિત્રો, આવી જઈએ છીએ ચા નાસ્તો લઈને. આજ પાછો નીલગરી આવ્યો છે સાલ લેવા. રાજુ કાકો આવ્યા નહીં, તમાકુ આપવાની હે એવા પૂંજા ફેદવા કે એવું કોક કરવા દે. તો મિત્રો, ચા નાસ્તો આલી દીધો છે. ડીગી આજ તો આવીને સવારે અબ્બા એકામ હોણી હતી ને અત્યારે કે માન નહીં આપવું, કદી ને કદી, આજ પહેલી વખત. તો જઈએ હવે ઘેર. હા,
તાર મમ્મી ઘેર જવાનું જા કીધું ને.
સવારે હંગાત થઈ હતી પણ પાછી આવી હતી. તો મિત્રો, નાસ્તો આલીને સીધા જંત્રાલ જતા રહેતા. બાઇકમાં પેટ્રોલ ન ખાવાનું હતું તો પેટ્રોલ ભરાયું. ડીગુ માટે પડીકું લાયા અને થોડું ઘણું શાકભાજી લેતા આવ્યા.
ટંગનું થોડું ઘણું અડધો કલાક.
ટંકનું જ ચાર્યું 50 રૂપિયા લીધા છે.
સારું છે.
લા
અમે રોજ નહીં લેતા.
ચાલ આવા તે હાલો તો હું શું કહ.
તું ને કહેતી શાકભાજી હતી.
હા, તો મિત્રો, શાકભાજી વાટવાનું ચાલુ છે. મિત્રો, 11 વાગી જશે અને ઘરે ઘરે ટાઈમ થઈ ગયો છે. પેલું રિંકેશના ઘરનું કામ ચાલુ હતું કે મિત્રો 10-15 મિનિટ બેસ્યા અને જોતા આવ્યા છે એટલે એટલે ઘરનું કામકાજ પોકે. હા, હાલ દે ચકુ વાનું, હાલ લે જા.
હા, જોડો હાલતા જ આપણે નવું લેતા આવીએ. મિત્રો, સાસ બનાવવાનું કામકાજ ચાલુ છે. રોટલા થઈ ગયા છે, શાકે બનાવી દીધું છે. શાક જોઈ લો, આપણે લાયા હતા, તમે કદાચ જોયું જ હશે આગળ. ફુલાવર, પાપડીઓ અને ડેટો મિક્સ શાક છે. ઘઉંની રોટલીઓ છે મિત્રો, ગરમા ગરમ હાલ બનાવી છે. તો સરસ મસ્ત જમી લઈએ, જમી પછી સીધી મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. હાલતા હો જો ચક્કુન ઘેર હાલતા હો બેટા.
બાબા તો નહીં.
આ રહ્યું ઠેલીમાં મને દેખાય હે.
નહીં.
આ રહ્યું, આ શું છે? મને બકાવે છે. આ લેવો જોડો.
બાબા, મારો
તો મિત્રો, અત્યારે વાગ્યા 2. શૂટિંગ મસ્ત ચાલુ કરી દીધું. શૂટિંગના સારા સારા એક બે કટે પૂરા થઈ ગયા મિત્રો. બાપા સીતારામથી શૂટિંગ ચાલુ કરી દો. સોમભાઈનો અને મારો કટ પૂરો થયો ને. અત્યારે કદાચ ખબર હોય મિત્રો, જોગમાયા ટાઈગરના વિડીયો જોયા હોય તો ખેમાના ફૂવો આવેલા છે, જે બધા લેટવા વેળા કરે છે, બધું ખાવાનું ખોળખોળ કરી એરિયા સિરીઝ ચાલુ છે, તો એનો ભાગ બનાવીએ છીએ. સરસ મસ્ત વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, ચોક્કસથી એકાદ કટ બતાવીએ. બાકી અત્યારે આ છીએ લોદરાનું ખમણને મળે છે ને.
અને બધા હતા, નકર ચોરી મારા માથા જ આવત કે.
ઓહો, જો કે સેવા કટકા ખવાય છે, પારકા પૈસા ખાવાના છે, શિયા પૈસા આલવાના છે ઘરના. મને હવે ખબર પડી, ચોરી કરવાની, આવી બધી ચોરી કરવાની.
એ જીવણિયા મૂર્ખા,
5000 રૂપિયાની ચોરી કરી છે, ઓછી કરી હે તમે?
એ બુદ્ધિ વગરના મૂર્ખા,
તમે બુદ્ધિ વગરના છો. ચોરી કરીને હવે પેલા ઘેર નીકળી જા એટલે બીજોના માથા આવે કા બીજું કોઈ નહીં.
ખબર પરત જ નહીં પડતી.
એ
એટલે સૌથી પહેલા હું જતો રહેતો, એટલે હું પૈસા ભૂલાઈ ગયો છું લે.
ચોરી કરવાની ઉપરથી તમે જ લઈ જાઓ કા ખમણ હતું લાય.
એટલે એ કહે હું ચોરી કરેલા પૈસા વાળું ખબર કહું છું હું.
હા, ગોમ વાળી નીકળી જાય એટલે વૈકલ લઈ.
જો જીવણિયા, આ બાઘર બિરલાનું નામ લીધું ને તે મામા જો બકરી થઈ જાવ એક પર છે એટલે.
એ સરપંચ, મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખી. ઓ
અરે તારી મૂસો એમને મુઠામાં ગાલી દે, વાર રાખજે પાછો મૂર્ખા.
એ સરપંચ, વધારાની ગરમી નહીં કરવાની, ચોરી કરવાની પછી ગરમી કરવાની.
ચોર ના કહેતો હજી કહું તો
ગોમો કહી દો, ચોર હોય તો સરપંચ એક નંબરનો.
તારું મોઢું બંધ કર, નકર દબાઈ ગયો હમણાં આમનો આમ હમણાં. કેટલા હફરે ચોર કે હે?
તો મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી ગયા છીએ. લગભગ લગભગ 4 વાગી જશે મિત્રો. ડીગીબેનના હાલ એવા છે, ડીગીબેન ઊંઘી જશે શાંતિથી ગોળિયામાં. દેખો મુન્ને તો ચાલુ સ્કૂલમાં જઈને આવી ગયા, લેસન આલી તો હોમવર્ક પતી ગયું કમ્પ્લીટ. હા,
એક કપી બાકી.
જલ્દી પહેલાં એ પૂરું કરો, ફોન નહીં જોવાનો. બાકી મુન્નાની મમ્મી બદલાશે બેસો, કારણ કે મિત્રો ચાર નાખવાની છે, પાવાની છે.
પપ્પા,
ખબર નહીં બેટા. તો આપણે ચા નાસ્તો લઈ લીધો છે મિત્રો. મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, 4 વાગ્યા ને 45 મિનિટ થઈ છે. સરસ ચા નાસ્તો કરી અને ઘેર બેઠા હતા. બધા છોકરો ને બધા, મા બુન, મા ભાઈ, મુન્યા મમ્મી, મુન્યો, ડીગી, આ બધા મિત્રો ખેતરમાં નાહી ગયો છે. કે આપણા ઘર આગળનો બગીચો કેવો લાગે છે, જરા કમેન્ટ કરજો મિત્રો. બધા ઝાડ ધીરે ધીરે મોટો થઈ ગયો. અમારી બાજુ ગહારો વધારે છે એટલે ઓછો થયો. સુરત દાદા આથંબાની તૈયારીમાં છે, હજી થોડો વાર લાગશે, અડધો કલાક કલાક જેવું. તો આપણે જઈએ છીએ મિત્રો ખેતરમાં પોટલી ઉપડાવવા માટે. આબુ ચમ તમે એકલો એકલો શું કરે? ચકું બધા તમે જો ને સો જોઈ ના હતા. <laughs> આખો પરિવાર હોય સાલ લેવા આવી ગયો. ચક્કુબેને સાલ લી.
પપ્પા, રોજ જમ આવે ને. હુડ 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 દો.
હું હ.
હાય, ચાલ કર.
<laughs> નહીં કરવી અમારે તો. મિત્રો, ભેંસો દોવાનું કામકાજ પતી ગયું છે. ખેતરમાંથી આવી ગયા હતા, પછી તરત જ ભેંસ દોઈ. દૂધની બહેણી સરસ રેડી થઈ ગઈ છે. ડીગુબેન હંગાથી આવ્યો છે. બાકી તો મિત્રો, હજી મારા બુન્ને આવ્યા નહીં. જુલી ખુશ થઈ ગઈ મન પાડી. આ આ આ બાકી મિત્રો, સુરત દાદા મસ્ત હાથમાં છે, લાલ લાલ થઈ ગયા. તો દૂધ ભરાઈ ગઈ, દૂધની બહેણી રેડી થઈ ગઈ. 5:30 પ્લસ ટાઈમ થઈ ગયો છે.
પપ્પા, બાપા.
હા. ઈકણ તો ભૂંડ આવે પેલા તળાવમાં, જા જવું હોય તો હો લઈ જતો. મારે નહીં આબુ ભાઈ, મને તો બીક લાગે. કે હેર આપણે બે જઈ નાખી મૂકું, મારે નહીં આબુ, મને તો બીક લાગે, ભૂંડ આવે, જા જવું હોય તો. તો મિત્રો, બહેણી રેડી થઈ જશે, દૂધ ભરાઈ આવીએ આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી જઈએ છીએ. એ મોડું થઈ ગયું મિત્રો. કોથળો લાયા અમારા ડેરીમાં 7 વાગ્યા પછી કોથળો મળે. જો, બાકી તો જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો, અને કાઢીએ દીધું છે સરસ. જમવામાં શું બનાવ્યું છે જોઈએ. ગલકાનું રહાવાળું શાક છે, તુરિયાનું, આ બપોરોનું. इसमें क्या है जी? ખીચડી है, રોટલી, રોટલા, દૂધ. બાલીને ખા.
ખાવાનું.
તો મિત્રો, સરસ બધો ભેગો થઈ અને જમી લઈએ અને જો સેટિંગ થાય તો વિડીયોમાં બન્યા રહો, મારી ટોટલ બાયોગ્રાફી તમને સંભળાવી દઈએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે અને વાયદાનો પાક્કો એટલે તમારો ભાઈ વિરમ. આપણે તમારે કેટલા દાડાથી કહેતા હતા કે મિત્રો, બાયોગ્રાફી બનાવીએ, બાયોગ્રાફી બનાવી, તો આજ ફાઇનલી ટાઈમ મળી ગયો છે. તો મિત્રો, થોડી ઘણી વાત કરી દઈએ. મારું રિયલ નામ સંજય છે અને આપણે જોગમાયા ટાઈગરમાં બે નામથી કદાચ રોલ કરીએ છીએ. તમે બધા વિડીયો જોતા હશો કોમેડી, તો MRP 420 ચેનલમાં વિરમ અને મફાજી. મફાજી મારા ફાધર, વિરમ યુવાનો છોકરો, એટલે કે હું એ રોલ કરું છું. અને જોગમાયા ટાઈગરમાં આપણું મેન પાત્ર છે ખેમા, ખેમાની સોમભાઈની જોડ. તો બધા સારા સારા મિત્રો કોમેડી વિડીયો આવશે. બાકી તો મારો તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા અને રાજ્ય આપણું ગુજરાત. ગામનું નામ છે બસના. મારો જન્મ મિત્રો 8/7/1994ના રોજ અબાસના ગામમાં થયો, એક ખેડૂત પરિવારમાં, સામાન્ય પરિવારમાં. આપણે મિત્રો ખેડૂત પુત્ર રહીએ. આપણા ફાધર પહેલાંથી ખેતી જ કરતા. અને અભ્યાસની વાત કરીએ તો મિત્રો, મેં 12 પાસ કર્યું છે અને આઈટીઆઈ કરી છે. 1થી 7 ધોરણનો અભ્યાસ અમારા ગામની પ્રાથમિક શાળામાં એટલે કે અબાસનામાં કર્યો. પછી 8, 9 અને 10 આ ત્રણ ધોરણનો અભ્યાસ અમારાથી બાજુના ગામમાં, એટલે 2-3 કિલોમીટર આનંદપુરા કરીને ગામ છે, ત્યાં કર્યો. પછી પાછું 11-12 કરવા માટે મિત્રો, ઉચ્ચતર માધ્યમિકનું શિક્ષણ કરવા માટે એનાથી પાછું આગળ એટલે લગભગ અહીંથી 5એક કિલોમીટર દૂર પ્રોસવાર ગામમાં કર્યું. તો આપણે 12 પાસ કરી દીધું. 12 પાસ કરી અને પછી મિત્રો, મેં કોલેજ નથી કરી, આપણે આઈટીઆઈ કરી હતી. કારણ કે શું છે, આપણું એવી ઈચ્છા હતી કે ભાઈ, કોલેજને એવું કરવા રહીએ તો બહુ લાંબો અભ્યાસ વધી જાય. આમ તો આઈટીઆઈને એવું કરીએ ને તો આપણે જાતે કોઈક પોતપોતાનો ધંધો કરી શકીએ ને જલ્દીથી જલ્દી પરિવારની હેલ્પ થાય, પરિવારમાં થોડી પૈસાની આવક થાય, એવું બધું કરવાનો વિચાર હતો. મિત્રો, મેં આઈટીઆઈ કરી, તરત જ જોબ માટેનો ઇન્ટરવ્યૂ આવ્યો. તો લગભગ 2014માં મેં આઈટીઆઈ પાસ આઉટ કર્યું અને આઈટીઆઈ કરીને તરત જ એક મહિના પછી કંપનીઓ તરફથી ઓફર આપવા માંડી વિસનગર આઈટીઆઈમાં. તો આપણે જ્યાં ઇન્ટરવ્યૂમાં અને મિત્રો, હું પાસ થઈ ગયો. હું પાસ થઈ ગયો એટલે લગભગ 14, 15, 16 અને 17, 16, 16.5, એટલે 3 વર્ષ મેં અમદાવાદમાં મિત્રો જોબ કરી. લગભગ ત્યાંના આપણો પગાર 7, 7.5 આજુબાજુ હતો. 3 વર્ષ સુધી આપણે અમદાવાદમાં રોકાયા અને 2014માં મિત્રો મારો લગ્ન થઈ ગયો. આઈટીઆઈ કરી એ જ વર્ષ આપણો લગ્ન થઈ ગયો. અત્યારે ચાલે છે 2025, એટલે લગભગ જુઓ ને 11 વર્ષ જેવું થઈ ગયું લગ્ન. તો એ બે બેબલીઓ છે મારે, એક ડીગી અને એક મન્યો. મન્યો મોટો, ડીગી નેની. બાકી તો જોબ કરીને અમદાવાદથી ઘેર આવ્યા, એપ્રેન્ટિસને એવું બધું પૂરું કરી, પછી ધીરે ધીરે મિત્રો જોગમાયા ટાઈગરના કોમેડી વિડીયોની શરૂઆત કરી હતી. પહેલાં રોકસ્ટાર ગુજ્જુ કરીને ચેનલ હતી અમારી. તો એ ચેનલમાં લગભગ નહીં હોય તો એક વર્ષ જેવું કામ કર્યું અને કોપીરાઇટનો ઇસ્યુ આવી તો ચેનલ ઉપર સ્ટ્રાઇક આવી ગઈ મિત્રો. તો એક વર્ષ મહેનત કરેલી ચેનલ અમારો ફ્લોપ થઈ. લગભગ અમે એક વર્ષ સુધી બધા મિત્રોએ મહેનત કરી અને ચેનલ આપણી મિત્રો ફેલ થઈ ગઈ. મહેનત કરી પછી જોગમાયા ટાઈગરનો નવી ચેનલ બનાવી, એમાં લગભગ એક વર્ષ જેવી ફરી પાછી મહેનત કરી અને ધીરે ધીરે સારા સારા વ્યૂ આવવા માંડ્યા, ચેનલ થોડી થોડી આગળ જવા માંડી, પોપ્યુલર થવા માંડ્યા. અને એ જ ટાઈમે મિત્રો જીઓ નેટ આવે ને આપણે જે, એ ફ્રી કરી દીધું, કદાચ ખબર હોય અંબાણી સાહેબે. મિત્રો એના લીધે આમાં બહુ ફાયદો થયો, કારણ એ ટાઈમ નેટ ફ્રી હતું લગભગ 2-3 વર્ષ માટે, તો બહુ સારું થયું. એમને એમ તો પછી મિત્રો ધીરે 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 ચેનલમાં કામ કરતા જ રહ્યા, કરતા જ રહ્યા. આપણું જૂનું ઘર કેવું હતું એ જે જે મિત્રોએ આપણા બ્લોગ જોતા હશે મને બતાવેલું હતું. આપણું જૂનું ઘર એકદમ સાદું સિમ્પલ બે ખંડવાળું હતું. લગભગ બે પરિવારના સભ્યો, ફાધર અને મધર તો ગમે જ હતું. થોડી થોડી ઘરની સુધારો થયો. હજી ખેતી તો મૂકી જ નહીં, ભેંસો આ બધું તો મિત્રો આપણે સજ અને ખેતી એ કરીએ જ છીએ. થોડી તાકાત આવી એટલે પછી નવો ઘર બનાવી દીધો આપણે ખેતર, અને ખેતરમાં રવાઈ. બાકી તો મિત્રો અત્યારે શું ચાલે છે શું છે એ તો બધું તમને ખબર જ છે. આવું જો આમાં કદાચ કોઈ કહેવાનું મારે રહી ગયું હોય, તમે કોઈ પૂછવા માગતા હોય તો કાલના વિડીયોમાં ચોક્કસથી કમેન્ટ કરતા રહેજો મિત્રો. જે જે મારે તમને જણાવ્યા જેવું હતું એ બધું આપણે તમને જણાવી દીધું છે. જમીન શાંતિથી બેસી જશે. અને આ વિડીયો મિત્રો વધુમાં વધુ શેર કરજો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહો મિત્રો. આ જે પણ કોઈ છીએ એ તમારા સપોર્ટના લીધે છીએ, તો વધુમાં વધુ મિત્રો બ્લોગ ચેનલને સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. બાકી આવતીકાલે મિત્રો ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.